ચરોતરના મુસ્લિમ સામાજિક આગેવાન સુહિલભાઈ ચિસ્ટીયા હાજરી આપી અને સમૂહ ભાગ લેનાર દુલ્હા સહિત આપવામાં આવી અને ખુશીની વાત સાથે એવી હતી કે આ તમામ કાર્ય હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી સમૂહના થી લઈને કાર્યકર્તા સુધી હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળીને કાર્યક્રમ ને સફળ બનાવ્યો છે બદલ તમામ લોકો કે જેમણે આ સમૂહ સાથેમાં યોગદાન આપ્યું અને તમામનો યા શૈલાની કાતે કમિટી દુણાંતરા અને મુસ્લિમ સમાજ વતે સોહેલભાઈ ચિસ્તિયાએ આભાર વ્યક્ત કર્યો મારું નામ સોહેલ ચિસ્તિયા છે અત્યારે અમે ઉમરેટની બાજુમાં દુણાંતરા ગામે આવ્યા છે આજે દુણાંતરામાં યા શૈલાની ગાની કમિટી દ્વારા